નમસ્કાર મિત્રો, હું યશ નિંબાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કર્ક રાશિનું આવનારા જૂન મહિનાનું રાશિ ભવિષ્ય. પણ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો આપને મારું આજનો આ વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વિડીયો, કર્ક રાશિનું આવનારા જૂન મહિનાનું રાશિ ભવિષ્ય. તો આવનારો આ મહિનો કર્ક રાશિના લોકો માટે મધ્યમ રૂપથી કંઈક વધારે સારો પરિણામ દેવાની સંભાવના રાખશે. એટલે કે આવનારા જૂન મહિના દરમિયાન કર્ક રાશિના જાતકોને મધ્યમ કરતાં કંઈક વધારે સારા પરિણામ મળી શકે છે. તથા મિત્રો, મહિનાની શરૂઆતમાં મંગળ તમારી રાશિમાં તથા મહિનાની શરૂઆતમાં મંગળ તમારી રાશિમાંથી તમારા સ્વભાવમાં ઘૂસી જશે અને જે તમારા સંબંધ માટે સારું નહીં હોય. એટલે કે મિત્રો, આ માસ દરમિયાન આપને ખાસ કરીને આપના સ્વભાવમાં ઘણી એવી કાળજી રાખવાની જરૂર પડી શકે છે, કારણ કે આપની રાશિમાં મંગળ આપના સ્વભાવના સ્થાનને અસર કરશે, જે આપના સ્વભાવમાં ઘણા એવા પરિવર્તન લાવી શકે છે અને જેના કારણે આપના સંબંધો પણ ઘણી હદ સુધી બગડી શકે છે. તો ખાસ આપને પોતાનો સ્વભાવમાં આવનારા જૂન મહિના દરમિયાન કાળજી રાખવાની જરૂર પડશે. તથા કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ આવનારો મહિનો તમારા માટે અનુકૂળ રહેવાની સંભાવના છે. તો મિત્રો, કારકિર્દીનું જે સ્થાન છે અથવા તો આપનો જે ધંધો રોજગારનું જે દ્રષ્ટિકોણ છે તેની અનુસાર આ આવનારો મહિનો તમારા માટે અનુકૂળ રહેવાની સંભાવના છે. તો ધંધા રોજગારમાં આપને ખાસ કરીને સારા સંબંધ, આપને અનુકૂળ એવા પરિણામ મળી શકે છે. તથા મિત્રો, આખો મહિનો એટલે કે ઓગણત્રીસ તારીખ સુધી શુક્ર મહારાજ તમારા દસમા ભાવમાં વિરાજમાન રહેશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનો તમારા માટે મધ્યમ રૂપથી ફળદાયક રહેવાની સંભાવનાઓ છે. તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો માટે પણ આવનારો મહિનો ઘણી હદ સુધી મધ્યમ રૂપથી અનુકૂળ રહેશે, એટલે કે મધ્યમ પરિણામ મળી શકે છે આપને આપના શિક્ષણ બાબતે. તથા મિત્રો, પાંચમા ભાવનો સ્વામી મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં પોતાની નીચ રાશિના એટલે કે કર્ક રાશિમાં તમારા પહેલા ભાવમાં વિરાજમાન રહેશે અને આ મહિનો આપને ખાસ કરીને પારિવારિક રીતે મધ્યમ રહેવાની સંભાવનાઓ છે. તથા મિત્રો, ચોથા ભાવનો સ્વામી શુક્ર મહારાજ ઓગણત્રીસ તારીખ સુધી દસમા ભાવમાં બેસીને ચોથા ભાવને જોશે અને મહિનાની શરૂઆતમાં મંગળની દ્રષ્ટિમાં સ્વતંત્ર ભાવ પર રહેશે. તો જો આપના પરિવારની વાત કરવામાં આવે તો આપના પરિવારમાં પણ આપને પારિવારિક જીવનમાં પણ મધ્યમ એવા પરિણામ મળી રહેશે, આપની પરિસ્થિતિ મધ્યમ રહેશે.
તથા મિત્રો, જો આપના પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો આ મહિનાની શરૂઆતમાં સૂર્ય અને બુધ પાંચમા ભાવ ઉપર નજર રાખશે અને મંગળ મહારાજ જે પાંચમા ભાવનો સ્વામી છે તે તમારા પહેલા ભાવમાં હશે. આ સ્થિતિ પ્રેમ સંબંધો માટે સારી હોઈ શકે છે. જો આર્થિક પરિસ્થિતિની વાત કરવામાં આવે તો આ મહિનો તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેશે તથા આખો મહિનો આઠમા ભાવમાં રાહુ મહારાજ તથા બીજા ભાવમાં કેતુ અને દ્વાદશ ભાવમાં ગુરુ મહારાજ વિરાજમાન રહેશે તથા તમારા ખર્ચામાં નિરંતરતા બનાવી રાખશે. એટલે કે મિત્રો, આર્થિક બાબતોમાં આપને આ માસ દરમિયાન સતત નિરંતર ખર્ચ આવી શકે છે અને તેનું કારણ હોઈ શકે છે આઠમા ભાવમાં વિરાજમાન રાહુ, બીજા ભાવમાં કેતુ અને દ્વાદશ ભાવમાં ગુરુ મહારાજની હાજરી આપને નિરંતર ખર્ચ કરાવી શકે છે. તથા મિત્રો, જો આપના આરોગ્યની વાત કરવામાં આવે તો આપના આરોગ્યની દ્રષ્ટિકોણથી આ મહિનો આપને ઉતાર ચઢાવથી ભરેલો બની રહેશે. એટલે કે મિત્રો, આપને આરોગ્યની બાબતે પણ ઉતાર ચઢાવ આ માસ દરમિયાન જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળી નવા વિડીયોમાં. જો આપને મારું આજનું આ વીડિયો ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.